lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 6/1/2025 સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શિવજીની ભક્તિ કરવી જોઈએ. મધ અને લાલ ચંદન ભેગા કરીને ભગવાનનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ જે અઠવાડિયું પૂર્ણ થયું ને એ અઠવાડિયાના આવક જાવકના પલ્લાને તપાસવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સલાહ માંગે, તમને ના સમજ પડે તો ના કહેજો, પણ કોઈને ખોટી સલાહ નહીં આપતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ ને કોઈ ગરીબ પરિવારને ચોખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરમાં માતા અથવા માતા જેવી વડીલ સ્ત્રીઓનું અપમાન નહીં કરવું. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સફેદ રેશમી કપડામાં અક્ષત, જે દાણો તૂટેલો નથી એવા ચોખા બાંધીને શિવ મંદિરમાં ભગવાનને દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કિંમત ચૂકાવ્યા વગર એક પણ વસ્તુ આજે સ્વીકારવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે પોતાનામાં જે બોલવાની શક્તિ છે, કન્વિન્સ કરવાનો પાવર છે, લોકોને મનાવવાની તાકાત છે, એ કળાનો ઉપયોગ કરીને જીવનમાં આગળ વધવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે દૂધનો બગાડ નથી કરવાનો. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે માતાની સેવા કરવી જોઈએ, માતા જેવી સ્ત્રીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોભ નહીં કરતા. વધુ લોભ કરશો તો નુકસાન જશે. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શિવજીનો અભિષેક કરવો જોઈએ અને સફેદ સુગંધિત ફૂલથી ભગવાન શિવનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે કામ આપણા આયોજનમાં નથી એવા કામ આજે નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડા ફળફળાદી કોઈ ગરીબ માંદા માણસને ખાવા માટે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે ઉછીના પૈસા લાવતા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ ઉંમરલાયક વિધવા સ્ત્રીની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પાસે કોઈ પણ જાતની અપેક્ષાઓ રાખવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે શિવ મંદિરે જઈ ને ભગવાન શિવ અને મા પાર્વતીના આશીર્વાદ લેવા જોઈએ ને ઘીનો દીવો ત્યાં કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બે માણસ ખોટો વાદ વિવાદ કરતા હોય તો ત્યાં ઊભા નહીં રહેતા, એમાં પડતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પગ રખા વગર શિવ મંદિર જઈને ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ કોઈ પણ પ્રકારનો ખોટો વાયદો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ ને બીલીપત્રના ઝાડને પાણી ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે શેર સટ્ટામાં પૈસા રોકવાના નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.